જી હા. અ, Nilesh Bela, range forest officer, Dwarka. અ, આજે જે દરિયાઈ વિસ્તારની અંદર મરીન નેશનલ પાર્કનો આપણો જે પોશીતરાનો વિસ્તાર આવેલો છે, ત્યાંથી જે દરિયાઈ વિસ્તારની અંદર અલગ અલગ ટાપુ આવેલા છે, જેમાં ચાંખ ટાપુ તરીકે એક વિસ્તાર ઓળખાય છે અને ત્યાં કોરલ રીફ પણ આવેલી છે, જે મરીન અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાન તરીકે જાહેર થયેલો વિસ્તાર છે. અને હાલ ચોમાસાની સિઝન હોય, આવા સમયે ફિશરમેનોને ફિશિંગ કરવાની પણ પરમિશન નથી હોતી. અને આવા સમયે અમને એવી બાતમી હોય અને જેના આધારે અમે પેટ્રોલિંગમાં ગયેલ અને એ સમયે ચાંખ રીફ ને ટાપુ વિસ્તારની અંદર અલગ અલગ છ બોટો અને એમના માલિક ત્યાં ફિશિંગ કરવાના ઈરાદાથી આવેલા હોય અને તેમને પૂછતા તે લોકો આ બાબતે કંઈ પરમિશન કે કંઈ ન જણાતા તેના અપપ્રવેશનો ગુનો બુક થયેલ છે. અને જે આપણે અભયારણ્ય વિસ્તાર હોય એટલે ભારતીય જે વન્યજીવ સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેર મુજબ ગુનો નોંધવામાં આવેલ છે. એમાંની બે બોટો જે છે આપણે એ સિક્કાની છે, એક ભરાણાની છે અને ત્રણ બોટો સલાયાની છે, અને જેનું વન વિભાગ દ્વારા જે કાયદાકીય કાર્યવાહી છે તે કરવામાં આવેલ છે.
રાષ્ટ્રીય સુરક્ષાની દૃષ્ટિએ આ વિસ્તાર કેટલો મહત્વનો?
હા, રાષ્ટ્રીય સુરક્ષાની દ્રષ્ટિએ જોઈએ ને તો જે દ્વારકાની આસપાસ આવેલા જે ટાપુઓ છે ત્યાંથી પાકિસ્તાનના અને જે આપણી ઇન્ટરનેશનલ બોર્ડર છે એ ખૂબ જ નજીક હોય, તો આ નજીક હોય ને આવા અવાવરું જગ્યાઓ છે જ્યાં ટાપુ ઉપર કાંઈ નથી, માત્ર જંગલ છે, ચેરના જંગલો છે કે આવા વિસ્તાર છે, તો આવા વિસ્તારની અંદર કોઈ આવીને રહેતું હોય છે તો એના બને ત્યાં સુધી કોઈ એજન્સી કે ધ્યાનમાં ન આવે તો કંઈ પણ ખોટું થઈ શકે. એટલે આ વિસ્તાર સુરક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ આઇલેન્ડ ઉપર ખૂબ જ એનું મહત્ત્વ છે. એટલે એના માટે થઈને આપણે સરકારશ્રીમાંથી જાહેરનામું પણ થયેલું છે કે આ આઇલેન્ડ ઉપર કોઈ પણ વ્યક્તિએ જવું નહીં એમ.